રાધનપુર કોલેજમાં આજે વિવિધ ત્રિવેણી સંગમ ત્રણ કાર્યક્રમનું આયોજન થયેલું, જેમાં પ્રથમ જે લોકો આર્થિક જરૂરિયાતમંદ બહેનો છે, વિધવા ત્યક્તા છે, એવી બહેનોને રાધનપુર કોલેજમાં ચાલતા સ્વ મણીમા રણછોડદાસ પટેલ હસ્તે આઈ સર્જન ડૉક્ટર અંબાલાલભાઈ પટેલ તરફથી આ કોલેજમાં જે વર્ગ ચાલે સીવણ વર્ગ, એમાં બહેનોને સીવણ મશીન વિતરણ કાર્યક્રમ હતો મફત આપવાનો. સાથે સાથે જે વિદ્યાર્થી ફિનિશિંગ સ્કૂલમાં જેમણે આ વર્ષમાં પ્રવેશ મેળવેલ અને ટ્રેનિંગ પૂરી કરી છે એવા વિદ્યાર્થીઓને સર્ટિફિકેટ વિતરણ કાર્યક્રમ અને કોલેજના માં યોજાયેલ પ્લેસમેન્ટમાં જે નવ વિદ્યાર્થી પસંદ થયા એ નવો નવ વિદ્યાર્થીનો અભિનંદનનો કાર્યક્રમ આજે કોલેજમાં ગોઠવાયેલો, જેમાં ટ્રસ્ટના પ્રમુખ આદરણીય મહેશભાઈ, મેનેજિંગ ટ્રસ્ટી રાયચંદભાઈ, ઓનરરી સેક્રેટરી ડૉક્ટર નવીનભાઈ, જયશ્રીબેન જોશી તેમજ તમામ સ્ટાફ અને મોટી સંખ્યામાં લાભાર્થી અને વિદ્યાર્થીઓ હાજર રહેલા. કાર્યક્રમ સારી રીતે સંપન્ન કરવામાં આવેલો.